નમસ્કાર દર્શક મિત્રો, અબતકના વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, અબતકનો આ વિશેષ કાર્યક્રમ હર હંમેશા એવા વિષયને એવા વ્યક્તિઓ સાથે તમને રૂબરૂ કરાવે છે, પરિચિત કરાવે છે કે જેમનું જીવન સમાજમાં કંઈક ઉદ્દેશ્યથી તેઓ જીવી રહ્યા છે અને સમાજ ઉપયોગી થઈ રહ્યા છે. ત્યારે આજે એવા જ એક વ્યક્તિત્વને મળવું છે, એમના કાર્યો વિશે જાણવું છે અને એ એવું સરસ કાર્ય કરી રહ્યા છે. પહેલાં તો હું કહું કે હાલનો જે એક મોટો સમાજની અંદર પડકાર છે, જે પ્રશ્ન છે, એનું એ નિવારણ કરી રહ્યા છે. પહેલાં હું એક નાનકડી રમૂજ સાથે આ વાત શરૂ કરીશ. આપણે ઘણી વખત સાંભળ્યું જ હશે પરિવારમાં અને આપણા આસપાસમાં કે ક્યાંક સારું ઠેકાણું હોય તો બતાડજો ને. તો હવે આ ઠેકાણું બતાડવાવાળું કોઈ રહ્યું છે અત્યારે? હશે તો એ બે પાંચ જણા એના પરિવારના કે જે મહેનત કરતા હશે, પણ આજે આવડા મોટા વર્ગને, આવડા મોટા સમાજને જ્યારે જરૂર પડે છે ત્યારે આ બેડું જેને ઉપાડ્યું છે, જેને એમના જીવનના 40 વર્ષ આની પાછળ વ્યતીત કરી દીધા છે, એવા વ્યક્તિની આજે વાત કરવી છે. અને મને ખૂબ ગર્વ થાય છે કે એ વ્યક્તિ જીવદયા પ્રેમી પણ છે, જીવદયાના હિમાયતી છે. હિમાંશુંભાઈ ચીનોઈ અત્યારે મારી સાથે આ સ્ટુડિયોમાં જોડાઈ ગયા છે. હિમાંશુંભાઈ હેપી મેરેજ બ્યુરો ચલાવે છે. આજે એમના સફરની વાત કરવી છે, એમના મેરેજ બ્યુરોની વાત કરવી છે. અને પહેલાં તો આજે એમનો જન્મદિવસ છે, ત્યારે હું અને અમારો અબતક પરિવાર આપને હિમાંશુંભાઈ જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. હિમાંશુંભાઈ, આપના આ 40-41 વર્ષ જે સફર છે આજે એની થોડીક ઝાંખી લઈએ. અમને તમારો શરૂઆતના સમયનો પરિચય આપો, આપના પપ્પાથી લઈ આ કેવી રીતના શરૂ થયું ત્યાંથી અમને જણાવો.
1970માં, 69-70ની અંદર મારા ફાધરે ત્યારે એક નિઃશુલ્ક જૈન જ્ઞાતિનું મેરેજ બ્યુરો સ્ટાર્ટ કરેલું. કોઈપણ જાતનો પહેલાં ચાર્જ વગર કે એ રીતે પોતે સ્ટાર્ટ કરેલું અને 1984 સુધી એને અવિરત સેવા એમાં આપેલી. પોતે પોતાના બિઝનેસમાંથી 2 કલાક 3 કલાક એ લોકોનું 3-4 જણાનું ગ્રુપ હતું, એ બેસીને આમાં ભોગ આપતા હતા. મારા દાદા હતા એ બહુ નામાંકિત બેરિસ્ટર એડવોકેટ હતા અને ત્યારથી અમારી શાખ ખૂબ સારી. અને આમાં કોઈ આ કામ વ્યવહારિક કામ એવું છે કે મીડિયેટર વગર શક્ય ન હોય. ત્યારે મારા ફાધરે એ જમાનામાં ઘણા બધાના સગપણો કરાવેલા, સેંકડો સગપણો થયા હશે, પણ પોતે વ્યક્તિ તરીકે મીડિયેટર તરીકે રહીને કરાવેલા.
હિમાંશુંભાઈ, તમે આ ક્ષેત્રમાં ક્યારે ઝંપલાવ્યું, તમારી એન્ટ્રી ક્યારે થઈ અને આજે તમે તમારો પોર્ટફોલિયો કેવડો છે એના વિશે જણાવો.
આમાં 1984માં મારા ફાધર એક્સપાયર થઈ ગયા, ત્યાર પછીથી મેં સંભાળ્યું. તો આજે 2024 સુધી અત્યારે અમારું એમ કહેવાય છે કે ત્યારથી હું સંભાળું છું અને કોઈ દિવસ એક દિવસ પણ ક્યાંય બ્રેક વગરનું આપણે મેરેજ બ્યુરો ચલાવીએ.
હેપી મેરેજ બ્યુરો હાલ સર્વજ્ઞાતિ માટે છે?
જી, હવે સર્વજ્ઞાતિ માટે લઈએ છીએ.
ઓકે હિમાંશુભાઈ, આપણે છે ને આજે તમારા મેરેજ બ્યુરો વિશે જ ચર્ચા કરવી છે. થોડીક આપની મેરેજ બ્યુરો ઉપર હવે પ્રશ્ન કરી લઈએ કે આજના સમયની અંદર જાણે મેરેજ બ્યુરોનો આખો ટ્રેન્ડ બદલાણો છે, શું લાગે છે તમને?
અત્યારનો યુગમાં બહુ જ આકરું કામ થઈ ગયું છે બધા સમાજ માટે, કે આજે તે પહેલાં તો અમુક સમાજમાં જ આકરું લાગતું, બીજામાં તો બહુ સહેલું થતું, પણ હવે અત્યારે એજ્યુકેટેડ બધું એજ્યુકેશન છોકરાઓમાં એટલું બધું વધી ગયું છે, બધામાં સિલેક્શન વધી ગયું, એટલે એના હિસાબે અને બધું અત્યારે આ જે કામ કરવું ખૂબ કપરું બની ગયું છે.
શું લાગે છે કે શા માટે આ બધું થઈ રહ્યું છે? એક પહેલાં જે કહેવાય ને કે વડીલો આ કાર્યની અંદર ખૂબ જોડાતા હતા, આજે ક્યાંક વડીલો લુપ્ત થઈ ગયા છે આ કામમાંથી, શું કહેવું છે?
અત્યારે કોઈ વડીલ વર્ગ આમાં આવતું જ નથી, કારણ કે બધા છોકરો દીકરા દીકરીઓ જ બધું નક્કી કરતા હોય કે એને ક્યાં સગપણ કરવું છે, કેવું મેળવવું છે, શું કરવું છે, એટલે એ લોકો જ બધું પોતાની રીતે જ બધું education wise, height wise, body wise, એના ફેમિલી વાઇઝ બધું જોઈને જ એ લોકો નક્કી કરે છે.
આપણે જોઈએ છીએ કે આજે જ્યારે આ મેરેજ બ્યુરો આવતા ઘણા બધા સગપણો થતા હોય છે, પણ મુખ્યત્વે રોલ શું હોય છે, મેરેજ બ્યુરોનો રોલ શું છે?
આ કામ આમ જો તો ઘણી બધી બુકની અંદર પણ સેંકડો વિગતો આવતી હોય છે, એટલે એવું પણ આ એક જે મીડિયેટર જે છે ને, મીડિયેટર વગર આ કામ શક્ય નથી. જે આજે અમારા જેવા મીડિયેટર વચ્ચે હોય છે તો ઘણું બધું કામ સહેલું પડી જાય છે. અને બીજું કે જે ભાંગતૂટ થાય છે આજે, જે આ બધું એક બ્રેક થવાનું જે પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં વધી ગયું, તો આજે આપણે મીડિયેટર હોય તો આજે આ કામ કોઈ દિવસ બને ત્યાં સુધી તો ચોકસાઈથી કામ કરીએ છીએ તો કોઈ પ્રોબ્લેમ થતો નથી, ક્યાંય ભાંગતૂટ નથી થતું.
અને આમ પણ હું માનું છું ત્યાં સુધી, અને એક સર્વે મુજબ પણ એવું મેં જાણ્યું છે તમારું કે 1970થી જો કોઈ મેરેજ બ્યુરો શરૂ હોય તો એ આપનો છે. તો આ લેગેસીને તમે કેવી રીતના બરકરાર રાખી છે, શું કહેવું છે? એક અહેવાલમાં પણ આજે આ જોવા મળે છે.
હાજી, અત્યારે હમણાં લોકોએ બધે સર્ચ કર્યું તો પત્રકાર મિત્રો મારા છે એમને, તો એમાં વર્લ્ડનું ઓલ્ડેસ્ટ મેરેજ બ્યુરોમાં આપણું નામ આવ્યું કે રાજકોટનું નામ આજે પ્રચલિત થશે કે ભાઈ આપણું અત્યાર સુધીમાં આખા વર્લ્ડની અંદર કોઈ 55 વર્ષથી આ મેરેજ બ્યુરો ચાલુ હોય એવો આપણું એક જ મેરેજ બ્યુરો છે.
હિમાંશુભાઈ, ઘણી વખત આપણે જોઈએ છીએ કે મેરેજ બ્યુરોની અંદર ઘણા ખરા પ્રશ્નો રહેતા હોય છે, ત્યારે એ પ્રશ્નની અંદર એક મીડિયેટરનો રોલ શું હોય છે? તમે એઝ અ મીડિયેટર તરીકે કેવી રીતના બેલેન્સ કરો છો?
મીડિયેટર તરીકે એટલે એમાં આજે બંને પાર્ટીને જે કાંઈ ક્વેરી હોય ને એકબીજા પૂછવામાં સંકોચ થતો હોય છે કે કાલ સવારે વેવાય થશું કે કાંઈ પણ સગપણ કરશું તો આખી જિંદગીભર ખરાબ લાગે. તો એક મીડિયેટર હોય તો એ બધું પૂછી કરવીને એકબીજાને સરખી રીતે સંતોષકારક જવાબ આપે છે કે જે કાંઈ છે એ આ છે, આમાં તમે કરો.
અથવા ન કરો, બેમાંથી એક વસ્તુ, કે જેથી કરીને ક્યાંય પ્રોબ્લેમ ન થાય આગળ જમાનામાં જતાં.
દીકરા દીકરીઓને કેવી રીતના પ્રપોઝલ આપ મોકલો છો, શું હોય છે પ્રોસેસ?
પ્રોસેસ એટલે એની અંદર અત્યારે તો બધા આ મોબાઈલ યુગ આમ જુઓ તો ખૂબ જ ઉપયોગી છે અને આમ શ્રાપિત છે, બે કહી શકાય એમ કે આપણે અત્યારના જમાના પ્રમાણે. પણ અમારા માટે તો ખરેખર ઉપયોગી છે કે એકદમ ફાસ્ટેસ્ટ ફાસ્ટ. અમે જ્યારે પિંચિયા 85થી 84થી તે સ્ટાર્ટ કરતા ત્યારે પોસ્ટકાર્ડ લખતા અને વિગતો મોકલતા અને બધું ટપાલ થ્રુ જ ખાલી કામ થતું. ત્યારે કોઈ મોબાઈલ નહોતો કે કોઈ માધ્યમ નહોતું. અત્યારે એકદમ ઇઝી થઈ ગયું છે, લોકોને મોટું ફિલ્ડ મળી જાય છે ચોઈસ કરવાનું. એ મોબાઈલને આભારી છે. ભલે બધા એમ કહેતા હશે કે મોબાઈલ શ્રાપ છે, પણ સારું પણ છે એક વસ્તુ એમ.
હિમાંશુભાઈ, આ જે હવેનો પ્રશ્ન છે એને ક્યાંક ને ક્યાંક તમે પણ રિલેટ કરતા જ હશો કે આ મેરેજ બ્યુરોની અંદર વિશ્વસનીયતા કેળવવી આજકાલ કેવડો મોટો પ્રશ્ન છે. કેવી રીતના તમે વિશ્વસનીયતા કેળવો છો આટલા વર્ષથી?
હમણાં અમારે એક લંડનથી મેમ્બર થયા, તો મેં એને કીધું, તમે કેવી રીતે અમારું, તમે તો મને ઓળખતા નથી કે મને જાણતા નથી, છતાંય તમે મારા ઉપર આટલું ડોટરનું તમારું બાયોડેટાનો ફોટોને બધું મોકલાવી દીધું ને કે તો કે ના, અમે તમારું જોયું કે તમે 70થી ચાલુ છે, આટલા વર્ષની શાખ હોય એટલે એમાં કાંઈ કહેવાપણું જ ન હોય તો જ આટલું જ હોય. એટલે એક ગુડ પોઈન્ટ છે એક આપણા માટે.
દર્શક મિત્રો, વચ્ચે થોડીક એક બીજી પણ વાત કરી દઉં કે શરૂઆતના સમયમાં હિમાંશુભાઈ પોતે એક કહેવાય ને કે મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટનું એમણે સંશોધન કર્યું હતું, તો યસ, મેન્યુફેક્ચરિંગનું એનું આપણે થોડીક એની પણ વિશે ચર્ચા કરીએ. શું હતું શરૂઆત આખી અલગ અને પછી મેરેજ બ્યુરો તરફ વળ્યા, આજે થોડીક એની ચર્ચા કરીએ.
મેં ને અહીંયા રાજકોટના એક નામાંકિત ડૉક્ટર, અમે બંને સ્કિન સ્પેશિયાલિસ્ટ, અમે બે ભેગા થઈને એક રિસર્ચ કર્યું હતું. એમાં મને યુનિવર્સિટી તરફથી એવોર્ડ પણ મળેલા અને એ મશીન બનાવી ઇન્ડિયામાં, અને સૌથી પહેલું મશીન જર્મનીનું મશીન આવે એ 15 લાખ રૂપિયાનું આવે, તો અમે એ 1.5 લાખ રૂપિયા મશીન બનાવી નાખ્યું હતું અને બેયનું કામ સરખું જ આપે. અને નામાંકિત હોસ્પિટલ ઇન્ડિયાની જેટલી છે બધામાં મેં એ મશીન આપેલા છે.
હિમાંશુભાઈ, આજે
મારી રિયલ લાઈન જુઓ તો મારી તો મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટનું હતું, પણ ત્યારે મારા ફાધરના ફ્રેન્ડ બધા આવીને કીધું કે ના, આ તો તું ભલે એ ચાલુ રાખવું હોય તો રાખ, પણ આમાં તો તારે મેરેજ બ્યુરોનું તો કરવું જ પડશે, એ ચાલશે જ નહીં. એટલે અમે ત્યારથી પછી ધીમે ધીમે કરીને પેલી ઇલેક્ટ્રિકનો બિઝનેસ હતો, મારો મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટનો બિઝનેસ હતો, એ બધું મેં સાઈડ કરી અને ઓનલી મેરેજ બ્યુરો જ એક જ ચાલુ રાખ્યું.
ક્યાંક આપ એ નિમિત્ત માટે જ હશો એ પણ હશે, જોઈએ આપણે. ખાસ તો અત્યારના આપણે જે ચર્ચા છે મેરેજ બ્યુરોની, તો એની અંદર આટલો લાંબો સમય તમારો જે પસાર થયો છે, આ સફરને તમે યાદગાર રીતે માણી છે. કોઈ એવા પ્રસંગો આજે અમારી સાથે શેર કરવા હોય તો, કે કોઈ એવા પ્રસંગ જે તમને ખૂબ એવું લાગે કે આજે અમારી સાથે શેર કરવા છે?
જી જી, એક બહારગામથી જુનાગઢ જિલ્લામાંથી જ એક 1986માં ત્યારે આવેલા હતા ને એમને અહીંયા એક એના ફાધરને કાર્ડિયાક પ્રોબ્લેમ થયો એટલે એના માટે અહીંના રાજકોટના ફિઝિશિયનને બતાવવા આવ્યા અને ફિઝિશિયને એમ કીધું કે તમને હવે એક આ બાબાનું સગપણ જો થઈ જશે ને તો દાદાને બહુ જ તબિયત સારી થઈ જશે, આ સિવાય બીજી કોઈ મેડિસિન કરતાં પણ એ વધારે કામ કરશે. ત્યારે એ ભાઈ 11 વાગે મારી પાસે આવ્યા, 12 વાગે અમે એનું રજિસ્ટ્રેશન કર્યું, 1 વાગે 2 વાગે બધી મિટિંગો ગોઠવી અને 3 વાગે તો અમે ફાઇનલ ડિસિઝન લઈ લીધું અને 5 વાગે અમારે 4:30 5 વાગે સગપણ કર્યું અને 6 થી 9માં પિક્ચરમાં બે વયા ગયા. એક જ દિવસની યાદગાર કહી શકાય એવા પ્રસંગો. બાકી તો આવા પ્રસંગો કેવા બેસીએ તો કલાકો ને કલાકો ઓછા પડે.
પરંતુ એ થોડુંક હજી વિસ્તારમાં કહો કે એ ક્યાં કેટલા સમય પહેલાંની ઘટના હતી, આજે એ કપલ કેવી રીતના છે?
અત્યારે તો એના દીકરાનું હમણાં સગપણ બાયોડેટા આવી ગઈ છે, હવે એનું કરવાનું છે.
એટલે એક પેઢીનું ઇન્સ્ટન્ટ 24 કલાકમાં સગપણ કરાવ્યું ને આજે બીજી પેઢીનું પણ એ જ કરાવવાના છે. ખૂબ સરસ, ખૂબ સરસ. એરેન્જ મેરેજની અંદર મેરેજ બ્યુરોનું કઈ રીતનો રોલ રહેતો હોય છે?
એરેન્જ બ્યુરોમાં એટલે એમાં શું છે કે આ આપણે જેમ બ્લેન્ક કાર્ડ હોય એમાં જેમ આપણે બ્લાઇન્ડ રમીએ અને પેલા કહે છે કે પેલું જોઈને રમો, એમ આ જોઈને રમવાની ગેમ છે. જ્યારે પહેલાંમાં લવ મેરેજને એમાં બ્લાઇન્ડ, કે આની અંદર અત્યારે એટલા બધા ફેક્ટર તપાસ કરવી પડે છે કે કોઈ ધારો કે દીકરો છે તો દીકરાને કોઈ રોગ નથી, એને કોઈ ડિસીઝ કે કાંઈ પેલું સિવિયર નથી, પ્લસ એને કોઈ વ્યસન નથી, અથવા એના ઘરમાં કોઈ અણબનાવ બની ગયા કે એવું નથી. એ બધા ઘણા બધા ફેક્ટર જે છે એ જોઈને જ પછી આગળ વધવું પડે, જેથી કરીને કાલ સવારે સમજી વિચારીને કરે તો કોઈ દિવસ ક્યાંય તોડવાનો વારો નથી આવતો, સગપણ બ્રેક કરવાનો.
હિમાંશુભાઈ, આપની પાસે હંમેશા લોકો કાંઈક અપેક્ષા રાખતા હશે, શું હોય છે લોકોની અપેક્ષા?
ના બસ એટલે એ લોકોનું સિલેક્શન જે હોય છે, સપોઝ ડૉક્ટર હોય છે તો એને સામે ડૉક્ટર જ જોતું હોય છે, એન્જિનિયર હોય તો સામે એન્જિનિયર જ જોતા હોય, કે એ રીતે જે બીજાને કે જોબ કરતી જોતી હોય. આજે આજના પ્રમાણમાં એવું છે, હવે આ ફોરેન જેવું થઈ ગયું કે ઓલા પહેલાં તો આપણે એક કમાઈને 6 ખાતા હતા ઘરમાં, એવું હવે નથી કે અત્યારે તો બધા કમાઈને બધા પેલું કરે. એટલે દીકરીઓનું સામે કેટલું એજ્યુકેશન છે, કેવી જોબ છે, એ બધું અત્યારે બધા ઘણા બધા ફેક્ટર જોઈ જોઈને આગળ વધવું પડે છે આજના જમાનામાં.
મેરેજ બ્યુરોની તમારી આ સફરની એક તમારી સેવા જે છે એ સેવાને આજે તમે કઈ રીતના જોવો છો? એ સેવા તમે આપી, આજે આપી રહ્યા છો, એના વિશે થોડીક ચર્ચા કરીએ.
એટલે એની અંદર આ આજે નાનો વર્ગ છે એને પણ મુશ્કેલી હોય છે બહુ, તો એમાં આપણે જો મદદરૂપ થાય તો ઘણું બધું એ લોકોને આશીર્વાદ મળે છે એના. અને મોટામાં મોટામાં પણ અત્યારે બહુ પ્રોબ્લેમ થતો હોય છે, હાઈલી ક્વોલિફાઈડ હોય છે, એજ્યુકેટેડ હોય છે, તો એ લોકોને સામે એનું સિલેક્શન મેળવવા માટે એ લોકોને બહુ મહેનત કરવી પડે છે, તો સામે આ માધ્યમથી ઘણો ફેર પડી જાય છે.
હિમાંશુભાઈ, આજે જ્ઞાતિઓના જે મેળાવડા થતા હોય છે એમાં પણ સંબંધો થતા હોય છે. તો એક તરફ એ પણ છે અને આજે મેરેજ બ્યુરો પણ છે. તો પેલા જ્ઞાતિ મેળાઓને આપ કેવી રીતના જોવો છો? એમાં જે સંબંધ થાય છે એ અને મેરેજ બ્યુરો, એમાં શું તફાવત, શું ફેરફારો શું છે?
જ્ઞાતિ મેળો એ તો બહુ વિશાળ, એક 3 દીકરીના લગ્ન કરો અને એક તમે મેળાવડો કરો, એટલું શ્રમવાળું કામ છે. પણ એ બધી જ્ઞાતિ લેવલ ઉપરથી ઉપાડે તો આજે એ કામ બહુ સહેલું પડી જાય છે. અને એમાં પણ મારો એક રેકોર્ડ છે કે મેં 19 યુવા મેળા કર્યા છે. આજે અમે 19 યુવા મેળામાં 1985થી અત્યાર સુધીમાં, તો હજી સુધીમાં એ રેકોર્ડ કોઈ બ્રેક નથી કરી શક્યું. અને પ્લસ મેં 10થી 15 ઉપર બુક બહાર પાડી છે આની ઉપરની, કે જે એ કોઈ પબ્લિશ નથી કરી શક્યું.
અને એક બીજું પણ દર્શક મિત્રો, મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે 40થી 41 વર્ષની એમની જે આ સફર છે, એમના પોર્ટફોલિયોમાં હજારો એમના સંબંધ કરાવ્યા છે, પણ આજ દિવસ સુધી એક પણ ડાયવોર્સનો કેસ નથી થયો. મિત્રો, એમને જ્યાં પણ સંબંધ કરાવ્યા છે એ નક્કર સંબંધો છે. તમને આનું ક્યારેક તો એમ થતું હશે ને કે આ શું આપણી સાથે કુદરત છે કે શું કેવું છે?
હા, એ એક ગોડ ગિફ્ટ કહી શકાય કે એક આપણે ગોડ ગિફ્ટ કયો કે દેશી ભાષામાં કહીએ તો ચીકણાવાળા કયો, કે આપણે બે વસ્તુ પાકું કરીને કરાવીએ છીએ કે આજે જે ને કોઈને જલ્દી જલ્દી કર્યા વિના આજે ઉતાવળથી જે કરવા જાય છે ને એમાં જ આ બ્રેક થવાનો પ્રોબ્લેમ આવે છે. પણ આમાં દરેક વસ્તુમાં આજે લેવી કે દેવી દીકરી બે આજે અઘરું છે, તો એ બેમાં ઊંડાણપૂર્વક તપાસ કરીને પછી જ આગળ વધીએ તો કોઈ દિવસ ક્યાંય બ્રેક થવાનો પ્રોબ્લેમ આવતો જ નથી.
દર્શક મિત્રો, મેં જેમ જણાવ્યું એમ કે હિમાંશુભાઈ ચીનોય એ જીવદયાના ખૂબ મોટા હિમાયતી છે. તો થોડીક આજે એમના જીવદયાની પણ સફરની ચર્ચા કરી લઈએ. તમારા જીવદયાની સફરની અંદર ખાસ તો એક મેં જાણ્યું છે કે તમે બર્થડેની ઉજવણી કંઈક અનોખી રીતે કરો છો, શું હોય છે એ જણાવો.
અમે આમ જનરલી બધા મારા ફ્રેન્ડ સર્કલને બધા હોય, ડિનરમાં જઈએ કે આ તો એ વાત જુદી છે કે પણ આપણે કરીએ, પણ એમાંથી અમારી ને મારી વાઈફની બંનેની ઈચ્છા એવી થાય કે આપણે એક અમે જૈન છીએ, અમારા જૈનના કુળદેવી જીવદયા છે, તો જીવદયા છે એની અંદર અમે એક કાં જીવ છોડાવીએ છીએ. મારી વાઈફનો બર્થડે હતો તો મેં એને ત્યારે કીધું, મેં કીધું તને શું ડાયમંડ લઈ દઉં, ગોલ્ડ લઈ દઉં, શું લઈ દઉં? તો મને કે ના, મારે પાંજરાપોળમાં જીવ છોડાવવા છે. તો અમે ત્યારે એક સાથે 15 જીવ છોડાવી અને બકરાને હતા તાજે તાજા જ હજી બધા, એને અમે ત્યાં પાંજરાપોળમાં છોડાવ્યા. તો એ એક એવી જ રીતે મરઘા છોડાવીએ છીએ અમે કે એકારે 400-400 મરઘાની અમે ગાડી આખી છોડાવતા હોય. તો એ પણ એક બહુ મોટું અમારું જીવદયા ગ્રુપ છે. મોદી બ્રધર બધા છે અંદર, આપણે ઉપેનભાઈ મોદી છે, પારસભાઈ મોદી છે, પ્રકાશભાઈ મોદીને બધા અમે બહુ સરસ કાર્ય કરી રહ્યા છીએ કે એની અંદર એક જીવદયાનું કામ.
હિમાંશુભાઈ, આ તો તમે તમારા બર્થડે ઉપર કરતા હો છો, પણ મેં એવું પણ જાણ્યું છે કે ક્યાંક આપ છે ને આપના દીકરીના ઘરે પણ હમણાં જ લક્ષ્મીજી પધાર્યા છે, તો એમને પણ જ્યારે એમનો પધરામણી થઈ ત્યારબાદ આપે એક જીવદયાનો ખૂબ સરસ કાર્ય કર્યો, તો એની થોડીક ચર્ચા.
એનું અમે ત્યારે બધાને કીધું મીઠાઈ વેચવીને પેલું કરવું એ તો ઠીક છે, બધા કરતા જ હોય છે, પણ 454 જીવ ત્યારે છોડાવ્યા હતા અને એ 454 જીવ બધા ગ્રુપમાંથી કલેક્શન ભેગું કરીને અમે એક આખી મેટાડોર ભરીને ત્યાં પાંજરાપોળમાં છોડાવેલા હતા.
હિમાંશુભાઈ, આપની સાથે ચર્ચા કરતાં કરતાં ખૂબ આનંદ આવી રહ્યો છે, પણ સમયની પણ આપણી પાસે મર્યાદાઓ છે. ત્યારે આપની પાસે આજે બે મેસેજ લેવા છે જે સમાજ ઉપયોગી બને એવા. પહેલાં તો એક જીવદયા ઉપર આપ મેસેજ શું આપવા માંગો છો?
હું તો એક વસ્તુ કહેવા માગું છું કે બર્થડે, ભલે આપણો બર્થડે એ તો બહુ મોટો પ્રસંગ છે, સારો પ્રસંગ છે, આપણે એમાં કેક કાપીએ કે બધાને જમાડીએ ને એ બધી વસ્તુ તો છે, પણ એક મારી બે હાથ જોડીને વિનંતી છે કે એક જીવ છોડાવો તો 300 રૂપિયા 400 રૂપિયાનો આજે ખર્ચો થાય છે. તો તમે જો એ એક જીવ છોડાવો કે 5 જીવ છોડાવો કે તમારો જે આપણી જે કેપેસિટી હોય એ રીતે, તો એ એક છે ને પુણ્યનું ભાતું છે, તો એ તમારે એ બહુ યાદગાર જન્મદિવસ રહેશે. એટલે દરેકને નમ્ર વિનંતી છે કે જો બર્થડે જન્મદિવસ નિમિત્તે આવી રીતે આપ કરતા રહેશો તો ખૂબ જ સારી એક સમાજ માટે કાર્ય રહેશે એમ, જીવદયા માટે.
હવે મેરેજ બ્યુરોને લઈને અને ખાસ તો સમાજને એક આજે શું એક મેસેજ આપવો છે?
સમાજમાં એટલે આપણે એક ખાસ કહેવાનું કે અત્યારે જન્માક્ષરનું ને એ બધું બહુ જ અત્યારે વધી ગયું છે, પણ એની સામે આપણે ખાલી જન્માક્ષર કે ખાલી પેલા ઉપર કરતાં અંદર ઊંડાણપૂર્વક તપાસ કરીને તમે તમારા દીકરા કે દીકરીનું સગપણ કરશો તો કોઈ દિવસ તમને કંઈ પ્રોબ્લેમ નહીં થાય. મારી બસ નમ્ર વિનંતી છે બધાને કે ઊંડાણપૂર્વક તપાસ કરીને આગળ વધો.
હિમાંશુભાઈ ચિનોઈ જેવા આદર્શની આજે આપણે રૂબરૂ મુલાકાત કરી છે અને દર્શક મિત્રો, હું આશા કરું છું કે આજે એમના વ્યક્તિત્વ, એમના જીવનની, એમના મેરેજ બ્યુરોની જે સફર અમે તમને રૂબરૂ કરાવી છે, ત્યારે ક્યાંક આ એક કહેવાય ને પ્રેરણા લેવાની વાત છે. જીવદયાની પણ એક ખૂબ સારી એમને વાત કરી છે અને સમાજની અંદર આજે જે મોટા પ્રશ્ન છે કે કોઈ દીકરા દીકરીઓનું સગપણ કરાવવું, તો એવો 40 વર્ષથી આ કાર્ય અવિરત કરી રહ્યા છે. એમનો જે આ સેવાનો યજ્ઞ એમના પપ્પા વખતથી જે પ્રજ્વલિત હતો એમને અવિરત હજી શરૂ રાખ્યો છે. ફરી જ મળીશું આવા જ એક વ્યક્તિ, આવા જ એક વિષય સાથે અબતક વિશેષ. ત્યાં સુધી મને આપો રજા, જોતા રહો અબતક.